શ્રાવણ માસના અંતિમ સોમવારે પંચમહાલ જિલ્લાના શિવાલયો હર હર મહાદેવના નાંદથી ગુંજી ઉઠ્યા. જ્યારે પૌરાણિક મરડેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી શિવભક્તો પૂજા અર્ચના કરવા માટે ઉમટી આવ્યા હતા. દેવાદિદેવ મરડેશ્વર મહાદેવને બિલીપત્ર, જળ, દૂધા અભિષેક, કાળા તલ, કમળ સહિત સુગંધિત પુષ્પો ચઢાવીને પૂજા અર્ચના કરીને ધન્ય થયા હતા. શ્રાવણના અંતિમ સોમવારે પંચમહાલ જિલ્લો શિવમય બન્યો હતો. શ્રાવણના અંતિમ સોમવાર હોવાથી જિલ્લામાં આવેલા શિવાલયો હર હર મહાદેવના નાંદથી ગુંજી ઉઠ્યા હતા. જ્યારે પૌરાણિક મરડેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. દેવાદિદેવ મરડેશ્વર મહાદેવને ભાવિક ભક્તોએ બીલીપત્ર, પુષ્પ, દૂધથી અભિષેક કરી આરાધના કરી હતી. અહીં દૂર દૂરથી દર્શને આવેલા શિવભક્તોએ 8 ફૂટ પહોળા અને લંબાઈ ધરાવતા શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મરડેશ્વર મહાદેવ સહિતના શિવાલયો હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાયના નામથી ગુંજી ઉઠ્યા હતા. Bureau report, Jamavat Gujarat.